નાની મોટી નાની વહુ રાંધણ છઠના દિવસે આખી રાત રાંધી રાંધીને થાકી ગઈ, તો છોકરું ઘોડિયામાં રોતું મૂકીને સૂઈ ગઈ. સૂઈ ગઈ એટલે સવાર પડ્યો એટલે રાતે સીતરામાં આવ્યા તો ચૂલા હરખ તો જોયો તો ચૂલામાં આરોટ્યા, તો શીતળામાં દાજી ગયા. તેમને શ્રાપ આપ્યો કે જેવું મારું પેટ દાજ્યું એવું સામેવાળાનું દાજ્યું, એનું પેટ દાજ્યું. તો સવાર પડ્યો તો છોકરું તો ઘોડિયામાં ભરતું થઈને પડેલું. તો વહુએ એનું છોકરું જોયું તો બે બાકરી થઈને રૂપિયા પાંચ ભોજન કરવા માંડી. પછી તો શીતળામાએ શ્રાપ દીધો તો સવાર પડી, છોકરું જોયું તો એ છે ને, ચાલે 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 ચાલે. પછી શીતળામાએ શ્રાપ આપ્યો તો એટલે છોકરું સવારે જોયું તો ભરતું પડેલું, હાથમાં લઈને તો રડવા લાગી. જેઠાણીને થઈ ખુશી, એ તો ખુશી થવા માંડી. પણ સાસુમાએ આશીર્વાદ દીધા.
ભગવાનનું નામ લેતા લેતા
સાસુમાએ આશીર્વાદ દીધા અને કીધું, બેટા, તું ચિંતા ના કરીશ, તારું છોકરું સજીવન થશે. તું જંગલમાં જા, ત્યાં શીતળામાં તને મળશે, તારું છોકરું સજીવન કરશે. વહુ છોકરાને લઈને ટોપલામાં નાખીને અને જંગલમાં નીકળી પડી. ત્યાં વચ્ચે બે આખલા મળ્યા. આખલા લડલડ કરતા હતા. તે આખલા વહુને પૂછવા માંડ્યા, બેન, ક્યાં જાસ? તો કે હું શીતળામા પાસે જઉં છું. તો કે અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે, અમે બંને વર્ષોથી લડલડ જ કરીએ છીએ પણ અમારી લડાઈ રૂકતી જ નથી. તો કે સારું, એમ કહીને આગળ ચાલ્યા.
લે પેલા
આગળ તલાવડી હતી. તલાવડીનું પાણી વહેતું હતું પણ કોઈ પાણી ચકલું ફરકતું નહોતું. તો એ વહુને કે બેન, તું ક્યાં જાસ?
લે તું લઈ લે.
શીતળામા પાસે. તો કે અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે, આ સુધી કોઈ ચકલું અમારે ત્યાં ફરક્યું નહીં, પાણી નહીં પીધું, જે પીવો એ મરી જાય છે. તો કે સારું.
હવે મુશ્કેલ વાત ખાવાનું નહીં બાબુ તને ખવડાવવાનું.
એમ કરતા કરતા જંગલમાં જાય છે, ઘોર જંગલમાં.
અત્યારે બે ચપ્પલ રોટલી.
ત્યાં એક ઓરડી હતી ખૂણામાં. તે ખૂણામાં એક ડોસી માથું ખજવાળતી હતી બેઠી બેઠી, અને એના રૂપ બી બહુ આમ ડરાવના હતા. તો એ ડોસીમાં કીધું, બેન, ક્યાં જાય? તો શીતળામા પાસે. મારું માથું જરાક જોયા ને મને માથામાં બહુ ખજવાર આવે છે અને શરીરમાં બી બળતરા બળે છે. તે વહુએ છોકરો ડોસીના ખોરામાં મૂકી માથું જોવા માંડ્યું. જેમ જેમ ડોસીનું પેટ ઠર્યું અને ડોસીના હાથકારા થયો, ડોસીમાં આશીર્વાદ આપ્યા અંદરથી કે જેવું મારું પેટ ઠર્યું તેવું તારું પેટ ઠરશે.
એ ચૂપ.
ડોસીમાના ખોરામાં તો છોકરો કૂદકા મારવા માંડ્યો. વહુએ તો એકદમ બધું આગળ પાછળ જોયા વગર છોકરો ડોસીમાના ખોરામાંથી હાથમાં લઈ લીધો, પગથિયો ભરવા માંડી. અને પછી એને યાદ આવ્યું કે આ તો સાક્ષાત માતાજી છે. માતાજીને પગે લાગી. માતાજીએ દર્શન દીધા અને વહુના આશીર્વાદ આપ્યા. અને પછી વહુએ પેલી બે તલાવડીની વાત પૂછી કે ઘરે હવે બે શોર્ટ હતી, કોઈને કશું કીધું નહીં, બધાનું બુરું જ વિચાર્યું, બધાનું બુરું જ બોલતી હતી, એટલે એનું ખરાબ થઈ ગયું. એનું પાણી પીશ એટલે એનું પાણી તલાવથી ભરાઈ જશે. પછી એને બે આખલાઓનું પૂછ્યું. તો આખલાઓને કીધું, ગયે હવે બે દેરાણી જેઠાણી હતી, નરી લડ લડ જ કરતી, લોકોની ખોદણી કરતી. એટલે એ આ વર્ષે આવું થયું હતું, એમના ઘરે ઘંટીના પડ છે એ છોડી નાખે એટલે એનું સારું થઈ જશે. આવી હવે આગળ આવી, પછી ચાલતી ચાલતી આશીર્વાદ લઈને આગળ આવી જંગલમાં. ત્યાં જંગલમાં આવીને પછી ત્યાંથી ઘરે નીકળી. એટલે ધીરે ધીરે આગળ ડોસી આખલા મળ્યા. આખલાને ડોસે સીતરામાની વાત કઈ સંભળાવી અને ઘંટીના પડ છોડી નાખ્યા અને છોડી નાખ્યા અને બે પ્રેમથી રહેવા માંડ્યા. પછી આગળ આવીને એમને તલાવડીમાં બી સીતરામાની વાત કઈ સંભળાવી પાણી પીધું.
વાર્તા ચાલુ, 2 મિનિટ.
ચકલાઓથી તલાવ ભરાઈ ગયું, ભરાઈ ગયું ને પશુ પંક્ષીઓથી ભરાઈ ગયું. અને પછી બહુ છોકરાને લઈને ઘરે આવી. સાસુમાં તો રાજીના રેડ થઈ ગઈ. સાસુમાએ આશીર્વાદ દીધા, પણ જેઠાણીને થઈ દાજ. એટલે જેઠાણી કે આને આવું કર્યું, હું આવું કરી. આપણે તો એવો બધો નિયમ છે, જેસી કરની વેસી કરની, બધા કર્યું, આને આવું કર્યું તો આનથી દખલ કરી, પણ એના કરતાં ખરાબ થાય, એના જેવું ના થાય. મન સાચું હોય તો એના કરતાંય સારું થાય, પણ મન ખરાબ હોય, ઈર્ષા હોય, ઈર્ષાથી ક્યારે કોઈ વસ્તુ થાય નહીં. ક્યારે કોઈની ઉપર ઈર્ષા ના કરો. ઈર્ષા એ સૌથી મોટો આપણો છે ને, આપણો દુશ્મન છે. ઈર્ષા કોઈની પર ના કરે. એટલે પછી જેઠાણી બીજું રાજના છટાવ્યું, એટલે એને રાતે ખુલ્લો હરખ તો મૂકી દીધો. સવારે એનો છોકરો બી ભરતું થઈ ગયો. સીતામાએ એને બી શ્રાપ આપ્યો કે જેવું મારું પેટ ભર્યું એનું પેટ ભરજો. સવાર પડી, છોકરું એનું બી દાજી ગયું. એ તો કોઈ ન પૂછ્યું નહીં, સાસુ ન પૂછ્યું નહીં, કોઈ ન, ટોપલામાં નાખીને હેડ મારા ભાઈ. અને હેડી અને એ જંગલમાં જઈ ત્યાં એને બી બે આખલા મળ્યા. આખલાએ જેમ વહુને, નાની વહુને કીધું હતું એવું એને બી કીધું, અમે બંને લડાઈ કે તારા જેવી નવરી નથી, એમ કહીને આગળ જઈ તલાવડીને કીધું. તલાવડી કે અમારું કોઈ પાણી પીતું નથી, અમારું દુઃખ કે હું બી તારા જેવી નવરી નથી, એમ કહીને આગળ ગયા. આગળ જતા પછી ખૂણામાં ડોસીમાં એ જ જગ્યાએ બેઠા હતા. ત્યાં ડોસીમાને બી કીધું, બેન, મને ખજવાર બહુ આવે છે, મારું શરીર બળે છે, તો જરાક મારું માથું જરાક, તારા જેવી નવરી છું, તો સીતરામાને હોદવા નીકળી છું. એમ કરીને પોટલું લઈને જંગલ ફરી, ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, ક્યાંય સીતરામા મળે નહીં. કેમ કે નાની વહુનું મન સાફ હતું અને જેઠાણીના મનમાં ઈર્ષા હતી. ઈર્ષાનો ભગવાન દેખાય નહીં. ક્યારે કોઈના વાતમાં ભગવાન દેખાય નહીં. સાફ સફાઈમાં ભગવાન વસે, બાકી કોઈ ના વસે. એ મરેલું છોકરો લઈને રાતે ઘરે આવી દાટી દીધું અને ભૂતિયા ફાંકી કરતી રહી. જેવા નાની વહુ ન ફર્યા એવા સૌ ન ફરજો. જય સીતરામા. બોલો સીતરામાની, બોલો સીતરામાની. આવું બોલો. આમાં.